નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભૂપેન્દ્ર પટેલ સરકારના નેતૃત્વમાં નવા મંત્રીમંડળની રચના થઈ છે. કેપ્ટન તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ રહ્યા છે, પણ વાઇસ કેપ્ટન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને બનાવવામાં આવ્યા છે. હવે તેમના નેતૃત્વમાં આ મંત્રીમંડળ આગળ કામ કરવાનું છે. હવે આપણે મહત્વની વાત કરવાની છે, જેની ગણગણાટ હતી, જેની ચર્ચા હતી કે કોને શું ખાતું મળી શકે છે, તે ખાતાની સત્તાવાર ફાળવણીઓ થઈ ચૂકી છે. હવે આપણે વાત કરીએ કયા મંત્રીને કયું ખાતું મળ્યું છે, તેના પર સૌ કોઈની નજર નાખીએ તો સૌ પ્રથમ શરૂઆત કરવી છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીથી. તેમને ગૃહ ખાતું કેબિનેટ દરજ્જાનું મળ્યું છે. સાથે જ ઋષિકેશ પટેલ, તેમને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ અને સંસદીય બાબતોનું ખાતું મળ્યું છે. જીતુ વાઘાણી, તેમને કૃષિ, પશુપાલન અને ગૌ સંવર્ધનનું ખાતું મળ્યું છે. કુંવરજી બાવળિયા, તેમને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગ્રામીણ વિકાસનું ખાતું મળ્યું છે. કનુ દેસાઈ, તેમને નાણું તેમજ કેબિનેટ કક્ષાના શહેરી વિકાસનું ખાતું મળ્યું છે. naresh patel, તેમને આદિવાસી વિકાસ, ખાદી કુટીર ઉદ્યોગ અને ગ્રામીણ ઉદ્યોગનું ખાતું મળ્યું છે. arjun modhwadia, તેમને વન અને પર્યાવરણ તેમજ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું ખાતું મળ્યું છે. ડોક્ટર પ્રદ્યુમન વાંઝા, તેમને પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણનું ખાતું મળ્યું છે. રમણ સોલંકી, તેમને અન્ન અને નાગરિક પુરવઠાનું ખાતું મળ્યું છે. ઈશ્વરસિંહ પટેલ, તેમને શહેરી વિકાસનું ખાતું મળ્યું છે. પ્રફુલ પાનસેરિયા, તેમને આરોગ્યનું ખાતું મળ્યું છે. મનીષા વકીલ, તેઓ મહિલા અને બાળ વિકાસ, સ્વતંત્ર સામાજિક ખાતું મળ્યું છે. પરસોત્તમ સોલંકી, તેમને મત્સ્ય ઉદ્યોગ જે ખાતું તેમનું યથાવત છે. સાથે જ કાંતિ અમૃતિયા, જે ખૂબ ચર્ચામાં રહ્યા છે, તેમને શ્રમ અને રોજગાર ખાતું આપવામાં આવ્યું છે. રમેશ કટારા, તેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગાય સંવર્ધન રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. દર્શનાબેન વાઘેલા, તેમને શહેરી વિકાસ અને આવાસ મંત્રાલયનું રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. કૌશિક વેકરિયા, જે અમરેલીના ધારાસભ્ય છે, ખૂબ ચર્ચામાં પણ રહ્યા છે, તેમની વાત કરીએ તો કાયદો, ન્યાય અને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, કાયદાકીય અને સંસદીય બાબતોનું રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. પ્રવીણ માળી, તેમને ફોરેસ્ટ અને પર્યાવરણ, આબોહવા પરિવર્તન, પરિવહન સંદર્ભ સંવર્ધનનું ખાતું રાજ્ય કક્ષાનું મળ્યું છે. ડોક્ટર જયરામ ગામિત, તેમને રમતગમત અને યુવા સેવાઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંગઠનોનું સંકલન, મીઠા ઉદ્યોગ, સૂક્ષ્મ, નાના અને મધ્યમ લઘુ ઉદ્યોગ સહિતનું જે ખાતું છે તેમને મળ્યું છે. ત્રિકમ છાંગા, તેમને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનું રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. કમલેશ પટેલ, તેમને નાણાં, પોલીસ, આવાસ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહ રક્ષક દળ તેમજ રાજ્ય કક્ષાનું જે તેમને ખાતું મળ્યું છે. સંજયસિંહ મહિડા, તેમને મહેસૂલ અને આપત્તિનું ખાતું મળ્યું છે, તેમજ ગ્રામીણ ગૃહ નિર્માણ, ગ્રામીણ વિકાસનું ખાતું મળ્યું છે. પીસી બરંડા, તેમને આદિજાતિ વિકાસ, ખાદ્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનું ખાતું મળ્યું છે. સૌરભજી ઠાકોરને ખાદ્ય ઉદ્યોગનું ખાતું મળ્યું છે અને રીવાબા જાડેજાને પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણનું ખાતું મળ્યું છે.